હંમેશથી પુરુષની એક ફરિયાદ રહી છે કે સ્ત્રીને સમજવી બહુ અઘરી, કોશિશ ઘણી કરીએ તોય સમજાય નહીં. નવાઈ લાગે છે મને કે ભલભલા કોયડા ઉકેલી નાખતા પુરુષો બુદ્ધિશાળી તો છે જ અને છતાંય એકદમ પ્રેમાળ અને સરળ સ્ત્રીને સમજવામાં ગોથા ખાય છે. હવે એક વાત કહીશ કે એક નાનું સરખું તાળું પણ જો ખોલવું હોય અને ચાવી હાથમાં હોય તો પણ એની ટેકનિક જાણવી પડે કે ચાવીને કઈ બાજુ ફેરવવાથી તાળું ખુલશે. સમજીશું નહીં તો ખુલેલું તાળું પણ વસાઈ જશે. શું સ્ત્રીને ફક્ત દાગીના, ઘરેણાં કે ગિફ્ટનો જ શોખ હોય છે? જો એમ જ હોય તો તો એને કોઈ પણ આપે એ હર્ષભેર વધાવી લે ને? કદાચ કોઈ આપવાની કોશિશ કરે તો કોઈક વાર મીઠાશથી અને કોઈક વાર થોડુંક કડક વલણ અપનાવી તે ભેટને સ્વીકારવાની મનાઈ કેમ કરે છે? હા, પોતાના પતિ કે પ્રેમીની સાથેની શૃંગારની વસ્તુઓ માંગતા સ્ત્રીઓના ઘણા ગીત છે. એને કદાચ તેમની પાસેથી એવી અપેક્ષા હોય કારણ કે તેને પોતાના પતિ કે પ્રિયતમ પર ખૂબ પ્રેમ છે અને એટલે જ તે પોતાના દરેક અંગનું આભૂષણ એટલે કે બંધન તેની જ પાસેથી ઈચ્છે છે. તેને માંગટીકાથી લઈ પગના પાયલ સુધી પોતાના પ્રિયતમના પ્રેમથી બંધાવવું છે અને પતિ તરફથી મળેલી બધી જ વસ્તુ તેના માટે એક જ્વેલરીથી કમ નથી. અને પુરુષ કેટલો સ્વાર્થી છે, તે એમ સમજે કે સ્ત્રીને આ બધો મોહ છે એટલે પોતાની ભૂલ છુપાવવા કે કામ કઢાવવા એકાદી ગિફ્ટ આપી દે. તેને કોણ સમજાવે કે હવે આ તારામાં સમાઈ ગઈ છે, એની લાગણીઓ કચડાય નહીં એનું ધ્યાન તારે જ રાખવાનું છે અને લગ્ન દિવસ કે જન્મદિવસ આ બે દિવસ સિવાયના 363 દિવસ પણ એ તારા જ પ્રેમની ભૂખી છે. એક વાત સ્ત્રીની ખાસિયત છે કે તે પોતાની જિંદગીમાં બે પુરુષને ભરપૂર પ્રેમ કરે છે, એક પતિ અને બીજા પિતા. પોતાના પિતા સાથે ગાળેલી એક એક ક્ષણ તેના માનસપટ પરથી ક્યારેય ભૂંસાતી નથી. એના દિલનો એક ખૂણો પિતા માટે રિઝર્વ રહે છે, ત્યાં બીજું કોઈ જઈ શકતું નથી. એ રીતે એમ પણ કહેવાય છે કે પુરુષ બહુ કમનસીબ હોય છે જેને દીકરી નથી અને એનાથી વધારે કમનસીબ હોય છે કે એ કે જેની જિંદગીમાં કોઈ સ્વરૂપે એટલે કે માતા, બહેન, પત્ની, પ્રિયતમા કે દીકરી રૂપે કોઈ જ સ્ત્રી નથી. જય માતાજી. વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.